અરે જોકે બારે વાગ્યા પછી બેઠા હોય બેઠા હોય બાકી તો હાજમાં હોય ને બે ત્રણ વર્ગના માણસો આવે પેલા આવે ને એ બધા કલાકાર શું વાહન લઈને આવ્યા છે કેવા કપડા પહેર્યા છે આ બધું જોઈ જોઈને વ્યા વ્યાજાય પછી બીજો વર્ગ હોય ને કે કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે ને એ જોઈને વ્યા વ્યાજાય પછી જે બેઠા હોય ને બાબુ એ ભજન ના માલમી હોય એ કઈક ભજન ના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખડકી ન ઉઘાડી હોય કપાણ બેઠા હોય પણ એવા ઓછા હોય ઘણા ને એવું હોય કે વાજુ ન રાખે સારું હોય ઘેડે ખડકી ઉઘડે એવું નથી ને જો આવડો બંધ કરશે તો અમારે ઘણી જગ્યાએ એવું થાય ત્રણ વાગે ચાર વાગે પ્રોગ્રામ બંધ કરીને તમે હાથ રાખ્યા હતા અમે કઈ કહેલા પણ હમે છે ને હાથ કે હવે અહીંયા હું હોય ને ઘેરે ઉઘાડે ને એટલે બધાને હરકું નથી હોતું પણ ભજનની મજા છે મિત્રો કેવાનો મારો અર્થ કે આ ધરતી કપ આવ્યો આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપડી કઈ ખામી હોય છે મારી અત્યારે તમે જુઓ તો ભજન ને સત્સંગ ને ધોઈનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ દે કે ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ જાય ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખીને નહીં સાંભળતો આ આ પૈસા માણા ઉડાડે છે એ નહીં ભાળતો હોય તો આમાં કઈ ખોટું રંધાતું હોય એવું નથી લાગતું આટલું બધું આપણા ઘર એટલું બધું નતા કરી હતું જ ને શું કરી શકે પણ તોય આવા રોગ ને આવા ધરતી કપ ને બાબુ આવું આવ્યું નથી કઈક ખોટું રંધાય છે કઈક આપણે વિચારવાની જરૂર તો છે નગર મને તો એમ થાય કે આ જે સમય મળ્યો છે ને એવો સમય આપણા ઘરે ભાઈડો નહોતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આર્યુ સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગમાં ઇન્દ્ર રાજા હોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસરાયુ નાચ કરે છે ને અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારા પગ ઝાલવા કોઈ જી આવ્યું નથી ને કાંઈ કોઈ સ્વર્ગ ભાડ્યું નથી આર્યું ને એ સ્વર્ગ છે બાકી કાંઈ છે આ મજા કરી લેવાની

દ આંગણા વેતી હોય ચાલી લાખ ની ગાડી લઈને નીકળે આપણે એમ ત્યાં ભૂસ મેડું ઈ છે આટલા ઈ લોળા હવે આપણા માતાજીના ભગવાનના ગાણા ગાઈ ગાણા ગઈ રાગડા તાણી છે મોટર સાયકલ માં ટાયર નાખવાનો વ્યાત કરતા

રામ જેવા રામ ને જો ચૌદ વરસ માં રખડવા જાવ પીડ્યું છે ને એનું શું કરમ છે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય આ જોવો હોય તો રામાયણમાં ઉતરો અને રળેલું ન ખાવ હોય મહાભારતમાં ઉતરો અને તમે જુઓ મહાભારતમાં

ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી છે મારા મા બાપ વનમાં છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ હશે તો કરો ભલામાણા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મામાં હાલતા થયા ને લક્ષ્મણ કે છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેથી વનમાં ગયો તેથી બાકસના ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આપણે જોઈએ તારે વેચ જમીન આટું હગા ભાઈ ને ઢીબી નાખે બોલો એક જાય ઉપર એક જાય જેલ માં જમીન એ પડી હોય એટલે સંતોએ કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી ને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસા વિકન જાય ભલે જાય પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમય ની બલિહારી છે સમય બડા બલવાન છે કરમની ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવીન થાશે હું ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલે બાણ ની પથારી માં હું ઉપડ્યું કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાછો જો ઠેલી હકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કૃક્ષેત્રના મેદાનમાં જદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેદી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા ને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કહે છે

અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડવા તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા બાપુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્ર ના મેદાન માં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડ ના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે એને જો બાપુ કર્મ ન છોડતું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બુશ માર્યા છે કેટલાનું ઊભું સાર્યું છે નહી ભોગવવું પડે અરે કોઈ દી છોડે ચોથા દિવસ નું ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાબુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળજો થડક ઉછડક છડક ઉછડક મંડુ થવા કે દાદો બોલ્યો છે કાલનું પરિણામ શું આવે કે કાઈ કહેવાય નહીં દાદો એમ બોલ્યો છે કાલ ને રેવા ન દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને અને આવી રીતે પૂનમની રાત્રી રાત્રે ચંદ્રમા ઉપર છે અંજુવાળીયું છે અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલ નો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરુ ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ એ કે હું ગંગા છું ભીષ્મની ની માં છું હે કે ભીષ્મની ની માં છો કે અટાણે માં અહીંયા કે કાલ મારો દીકરો આય પડવાનો છે ને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો ઓલો કે છે કાલ પાંડવો નો રહેવા વધુ જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાનને ખુમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં ને પાટું મારીને જગાડ્યો કે એ ઓલા પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો હતો તમને હેરો નીંદર આવે છે અર્જુન આંક્યું સોળતો સોળતો કે તું જાગશ પછી અમારે શું હું જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંક્યો મેં આયકો એવો પાવર ન કરો હારો માનો એને ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે अर्जुन ને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તો રથમાં આગે શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું જ છે જૈંટી એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડીઓ પહેરી છે શિકંડી ઈ કહે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા હું કહું એમ કર કાલ ભીષ્મ છે ને મેદાન માં ડડે રમે એવું કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું ઈ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું નહીં કામ માં આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને

જેની તા ઓથલ હોય હારી મા વગેરે બાપુ સારા દીકરા કોઈ ની જિંદગી ન થાય હું તો બેનુ દીકરીને ખાસ કહું આજે તમે ધારો એવા દીકરા પેદા કરી શકો પણ હવે તમે આ ફેશન માં દી ઉઠેડ્યો કોને કેવું ભલા